ભારતીય રસોઈમાં લીમડાના ઉપયોગ સૌથી પણ વધુ. લીમડો એવો લીલો મસાલો છે કે રસોઈમાં સ્વાદ વધારે અને રસોઈમાં ઉપયોગી મીઠો લીમડો અને કેટલીક સ્વાસ્થ્યમાં સમસ્યાઓ પણ ફાયદો કરે છે. મીઠા લીમડાના પાનનો ચાવીને ખાવાની સલાહ પણ આપવામાં આવે છે, પરંતુ મીઠો લીમડો વધારે માત્રામાં લેવામાં આવે તો તેનાથી નુકસાન પણ થઈ શકે છે. સો ટકા હેલ્થથી ચિયા સીડ્સમાં પાણી મિક્સ કરીને પોતાને ફેલાવવામાં તેનાથી નુકસાન સમસ્યા થઈ શકે છે. લીમડાના પાનનું સેવન કરવામાં કોઈ પણ પરિસ્થિતિમાં અને લીમડાનું સેવન કરવામાં આવેલા સ્વાસ્થ્ય પણ ખરાબ અસર કરે છે. અને આ લીમડા મીઠા લીમડાના પાનથી થતી આડઅસર વિશે જણાવ્યું કે જો તમારા માત્રામાં નિયમિત રીતે મીઠો લીમડો લેવામાં આવે તો તેથી શરીર બ્લડ શુગર લેવલ ઘટી જવાની સંભાવના વધી જાય છે. અને મીઠા લીમડાને એવા ત્વચામાં બ્લડ શુગર કે થાય છે કે જો ઘટાડો પણ વધારે માત્રામાં લેવામાં આવેલા એલર્જી સંબંધિત સમસ્યા રહેતી મીઠા મીઠા લીમડાના કરવામાં ટાળવું જોઈએ. અને આ મીઠો લીમડોમાં ખાવા ફાયદા માનવામાં આવે છે કે તેમાંથી માત્રામાં વાળ ખરવાની સમસ્યા વધી જાય છે અને જે આ ખરતા વાળની સમસ્યા વગર મીઠો લીમડો નુકસાન કરતો હોય તે ખાવું ટાળવું જોઈએ. મીઠા લીમડાના પાન સોજડીમાં સૌથી વધારે હોય છે કે સોજાની સમસ્યાના રહેતી આ તો પણ મીઠાના લીમડાથી હાથમાં પગમાં સોજા બધાની પણ સમસ્યા થઈ શકે છે. Subscribe my channel.